વડોદરામાં સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે ટેબલ ટેનિસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરામાં દ્વિતીય નેશનલ રેન્કિંગ અને ઇન્ડિયન નેશનલ ચેમ્પિયનશિપનું આયોજન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સત્તર માર્ચથી ત્રેવીસ માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે આ ચેમ્પિયનશિપમાં ટાઇટલ સ્પોન્સર અલ્ટીમેટ ટેબલ ટેનિસ યુટીટી છે જે દેશની અગ્રણી ખાનગી કંપની છે અને ટેબલ ટેનિસની રમતને પાયાના શાળાકીય સ્તરથી એડવાન્સ લેવલ સુધી પ્રોત્સાહન આપે છે જેમાં કોર્પોરેટ રાજ્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓનો સમાવેશ થાય છે યુટીટી દર વર્ષે અલ્ટિમેટ ટેબલ ટેનિસ ઇન્ડિયન પ્રીમિયર લીગનું આયોજન કરીને ભારતીય આશાસ્પદ પેડલર્સને આંતરરાષ્ટ્રીય પ્રોફેશનલ પેડલર્સ સાથે સ્પર્ધા કરવા માટે વિશાળ મંચ પૂરું પાડે છે આ કોમ્પિટિશનમાં દેશભરના પાંત્રીસથી વધુ રાજ્યોમાંથી લગભગ ત્રણસોથી વધુ પેરા પેડલ્સ ભાગ લેશે જેમાં ગુજરાતના ખેલાડીઓનો સમાવેશ થાય છે જેઓ ટાઇટલ માટે અને તેમના નેશનલ રેન્કિંગને સુધારવા માટે સ્પર્ધા માં ઉતરશે દ્વિતીય પેરા ટેબલ ટેનિસ નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ પચીસમાં નીચે જણાવ્યા પ્રમાણેની સ્પર્ધાઓનો સમાવેશ થાય છે જે સત્તર ત્રણ બે હજાર પચીસથી ઓગણીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન રમાશે સિનિયર નેશનલ ચેમ્પિયનશીપના તમામ સિંગલ્સ ઇવેન્ટ્સ પુરૂષો અને મહિલાના વિજેતાઓને ટીટીએબી દ્વારા નીચે દર્શાવ્યા પ્રમાણે વિશેષ રોકડ પુરસ્કાર આપવામાં આવશે વિજેતાને પાંચ હજાર રનર અપને ત્રણ હજાર અને સેમીફાઇનલમાં સ્થાન મેળવનારને બે હજારનું રોકડ ઇનામ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા પહેલીવાર પેરા કોમ્પિટિશનનું આયોજન કરી રહ્યું છે તેથી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખાસ કરીને ઇન્ડોર બાસ્કેટબોલના કોર્ટને પેરા પેડલ્સની આવશ્યકતાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે જેથી તેઓ રમતના મેદાન અને હોલમાં ઉપલબ્ધ અન્ય સુવિધાઓની સરળતાથી પહોંચ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હૃદયના સૌથી નજીક તેવા દિવ્યાંગ ખેલાડીઓ હોય છે જ્યારથી તેઓ વડાપ્રધાન બન્યા છે ત્યારથી દિવ્યાંગ ખેલાડીઓ પોતે રમતગમતમાં સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરી રહ્યા છે આપે જોયું હશે કે હજુ સુધી ટેબલ ટેનિસમાં ઓલિમ્પિક્સમાં જેટલો સારો દેખાવ આપણા જે ઓલિમ્પિયન્સ નથી કરી શક્યા ભારતીય ઓલિમ્પિયન્સ એના કરતાં સારો દેખાવ આપણા પેરા ઓલિમ્પિયન્સે કર્યો છે આ વખતે જ્યારે રાષ્ટ્રપતિ ભવનમાં ખેલ પુરસ્કારમાં મેં હાજરી આપી ત્યારે પણ જાણીને ખૂબ આનંદ થયો કે સૌથી વધારે ખેલ રત્ન પુરસ્કારો પણ દિવ્યાંગોને દિવ્યાંગ આપણા ખેલાડીઓને આપવામાં આવેલા છે ત્યારે આ પ્રકારે જ્યારે દિવ્યાંગો માટેની ચિંતા માન્ય વડાપ્રધાન કરતા હોય ત્યારે ખૂબ આનંદની વાત છે કે વડોદરા એ ટેબલ ટેનિસ માટેની નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશીપ અને નેશનલ ટુર્નામેન્ટ બંનેનું આયોજન કરવા જઈ રહ્યું છે પહેલી વખત આવો બનાવ બન્યો છે કે પેરાના નેશનલ ટુર્નામેન્ટ ગુજરાતમાં થતું હોય અને એ પણ વડોદરામાં થઈ રહ્યું છે એ આપણા સૌ માટે ખૂબ જ ગર્વની બાબત છે આ સમગ્ર આયોજન બદલ અને અમારા પર વિશ્વાસ રાખવા બદલ હું કેન્દ્ર સરકારનો અને આપણા જે જે પેરા ટેબલ ટેનિસના જે એસોસિએશન છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું રાજ્ય સરકારનો પણ હું આભાર માનું છું અને ત્રણસોથી વધારે ખેલાડીઓ આ સમગ્ર બે ઇવેન્ટની અંદર ભાગ લેવાના છે અને ખૂબ જ પ્રોફેશનલ રૂપથી આ રમત રમવા સર્વે જઈ રહ્યા છે ત્યારે વડોદરાના સર્વે નગરજનોને પણ હું આહવાન કરું છું કે આવો આપણે સૌ આપણા જે દિવ્યાંગ તારલાઓ છે એમને નિહાળીએ એમની રમતને નિહાળીએ અને તમામ વડોદરા ખાતે આવનારા દેશભરના તમામ પેરા ખેલાડીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું હું પહેલાં તો આભાર માનીશ ટીટીએફઆઈ અને કે આ વિશ્વાસ વડોદરાના એસોસિએશન પર મૂકવામાં આવ્યો છે આ જે ચેમ્પિયનશિપ રમાઈ રહી છે એ ખરેખર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે પેરાટીટી ઇવેન્ટ્સ આપણને મળી છે નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ બંને એટલી બધી અગત્યની છે સ્પર્ધકો માટે પણ કે આ એમનું આગળનું ભવિષ્ય પણ નક્કી કરશે અને આગળ પણ એમને જે કંઈ ચાન્સ મળવાના છે એનો બેઝ એનો આધાર આ ચેમ્પિયનશીપ અને આ ઇવેન્ટ રહેશે વડોદરાને આ મહભાગ્ય મળ્યું છે એના અનુકારણ કારણ અમારી ટીમ ખૂબ સરસ પોતાની ફરજ બજાવી રહી છે એ માટે હું એમનો પણ આભાર માનીશ તમારો બધાનો પણ આભાર માનીશ કે ટેબલ ટેનિસને આ હાઈટ સુધી પહોંચાડવામાં તમારો બધાનું પણ બહુ જ મોટું યોગદાન રહ્યું છે આ સ્પેશિયલ એટલા માટે છે કે પેરાટીટી પ્લેયર્સ આને રમી રહ્યા છે અને એમની પોતાની ધગસ લલક અને નેશનલ ઇન્ટરનેશનલ ને વર્લ્ડ લેવલ સુધી પહોંચવા માટે એની ફિટનેસથી માંડીને આપ જોશો તો ખ્યાલ આવશે ધ વે ધે આર પ્લેઈંગ ટેબલ ટેનિસ આપણને એમ છે આપણને એમ હું જ્યારે ભાવ ભાવ ભાવના જીતવાની હતી ચીન સામે તો હું જાણે રમતી હોય ને એવો ભાવ મને આવેલો કે નહીં જીતવાનું છે ગો હેડ એમ તો આ આપણને પણ એમની સાથે જોડાવાનું મન થાય એટલી સરસ ઇવેન્ટ છે વિનંતી તમને બધાને છે કે બધા સુધી આ ઇવેન્ટને રમતવીરોને એમના હોસલાને બુલંદી આપતા પહોંચાડો એવી વિનંતી સાથે હેપ્પી હોલી ટુ ઓલ ઓફ યુ અને શુભકામનાઓ મારી ટીમને પણ આપો કે જે વિશ્વાસ મૂકવામાં આવ્યો છે યુટીટી ટીટીએફઆઈ અને જીએસટીટી તરફથી એને આપણે અનુરૂપ થઈને એમને પૂરા સંતોષ સાથે અહીંયાથી વિદાય કરીએ એવી શુભકામના સૌપ્રથમ તો હું જો આ ટુર્નામેન્ટ માટે કોઈનો આભાર વ્યક્ત કરીશ તો આપણા સાંસદશ્રીનો કારણ કે એક પ્રસ્તાવ એવો હતો કે વડોદરામાં આપણે પહેરા ઇવેન્ટ કરવી જોઈએ અને કરવી જ જોઈએ તો પ્રથમ મેં એમને કીધું સર આપણે પહેરા ઇવેન્ટ તો જ લઈ શકીએ કે તમે સ્ટેડિયમ ફ્રેન્ડલી કરવામાં મદદ કરો તો સરે એ ધ્યાન એકદમ ઉપાડી લીધું કે ના આપણે સો સો ટકા પહેરાને ઇવેન્ટ કરવાની અને ફ્રેન્ડલી સ્ટેડિયમ માટે આપણે બધી વ્યવસ્થા કરાવશું એટલે આપ જોઈ શકો છો કે આ સમાજ સ્ટેડિયમ ફ્રેન્ડલી નહોતું બધી જગ્યાએ સ્લોપની વ્યવસ્થા કરવામાં સાંસદશ્રી કોર્પોરેશન સાથે સહયોગ કરી કોર્પોરેશનની મદદ લઈ અને બધા સ્લોપ ત્યાં સરસ રીતે બનાવ્યા વોશરૂમની બી પેરા ફ્રેન્ડલી બનાવવાની કરાવડાવ્યા એટલે આપણે ઇવેન્ટ લઈ શકીએ એનું કારણ છે કે આપણા સાંસદશ્રી આપણે બહુ સપોર્ટ કર્યો અને આપણે એના માટે એમના ખૂબ આભારી છીએ અને વડોદરા આપ જાણો છો કે રમતગમત માટે ઓલવેઝ તૈયાર જ હોય છે અને અમારું એસોસિએશન કોઈ પણ જવાબદારી આપે એમને લેવા માટે તૈયાર જ હોઈએ છીએ અને આ પણ એક જવાબદારી લીધી છે અને ચોક્કસ અમને આ પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા ચીફ રેફરી અમારા ટેકનિકલ ઓફિશિયલની મદદથી શાનદાર ટુર્નામેન્ટનું અમે આયોજન કરી શકશું ટુર્નામેન્ટ કઈ તારીખે કઈ સુધીની ક્યાં યોજાશે આપણે ખાસ આમાં તમને બી માહિતી આપું કે સત્તર તારીખે ક્લાસિફાયર છે કે જે નવા વિકલાંગ જે નવા આપણા પહેલાં ખેલાડીઓ છે એ લોકોના રજીસ્ટ્રેશનનું કામ થશે કે એ લોકોના એવા બત્રીસ નામ અમારી પાસે આવ્યા છે કે એ લોકોને પહેલી બધા ઇવેન્ટમાં રમવું છે તો એ લોકોનું કાલે સત્તર તારીખે એ લોકોનું ક્લાસિફિકેશન થશે કે કઈ ઇવેન્ટ મારવી શકે કયા લેવલ પહેલા રમી શકે લેવલ વનમાં મારવી શકે કે લેવલ ટેનમાં મારવી શકે એટલે કાલે આખો દિવસ એ લોકો ક્લાસિફાયર ચાલશે એના માટે ની ટીમ કાલે થી આવી રહી છે એટલે એ પછી પછી અઢાર અઢાર ઓગણીસ બે દિવસ અમારી નેશનલ રેન્કિંગ ચાલશે અને પછી એક દિવસ વચ્ચે ઓફ છે અને એકવીસ બાવીસ 23 નેશનલ ચેમ્પિયનશીપનું આયોજન છે અને બીજું ખાસ કહેતાં મને આનંદ થાય છે કે પહેલી વખત એવું છે કે નેશનલ ની અંદર આપણે પ્રાઇઝ મની આપી રહ્યા છીએ અને ટોટલ આ બંને ઇવેન્ટમાંથી છ લાખ રૂપિયા પ્રાઇઝ મની અમે લોકો ચૂકવી રહ્યા છીએ મેડલ કેશ પ્રાઇઝ ટ્રોફી અને સર્ટિફિકેટ થઈને છ રૂપિયાની આસપાસ તો અમે સેવ કરી રહ્યા છીએ